હેલો ફેમિલી, આજના નવા વ્લોગ સાથે અને કેરીઓ સાથે હાર્દિક હાર્દિક બધાનું સ્વાગત છે. તો અમારે જો ભાવેશભાઈ કેરીઓ તાલાળાની સ્પેશિયલ કેરી લાવેલા છે, તો જો કેરીઓ તમને બતાવી દઉં. અને જો સસ્તી અને સારી કેરી રાખે છે અને તાલાળાની સ્પેશિયલ કેરી આખું ગોડાઉન ભરી દીધું છે. જો એ જો સામે છે, જો ને ગોડાઉન ભરેલું છે આખું અને શરૂ છે. તો ચાલો જો અમારે
ચાલો મિત્રો, આપણે કેરી લેવા છીએ તાલાળાની સ્પેશિયલ, તો આપણે ત્યાં મળી જાય વ્યાજબી ભાવમાં. જો કેરીમાં કાંઈ ઘટે નહીં. તો મવેથી મવામાંથી લાવો તો અહીંયા પેલા અમારી મુલાકાત લેજો. જો તાલાળાથી લેવા છીએ સ્પેશિયલ કેરી ને મહુવા અલા દુઘેરી ગામ બાપા સીતારામની બાજુમાં, ત્યાં તમને મળી જશે. જો આ કેરી
જો તમે કેરી જુઓ, ખાલી એનો દળ જુઓ, દળ જોરદાર છે અને અને પાકમાં પણ સારી અને બહુ
જો કાંઈ ઘટે નહીં. જો ફળ જો મસ્ત, કાંઈ ઘટે નહીં. જો
અને ફૂલ દળવાળી કેરી છે ભાઈ. તો એક પેટીમાં નહીં, બધી પેટીમાં એ રીતનું છે. જુઓ આ કેરીનું દળ જુઓ તમે, સુપર દળ છે. જુઓ તમે એકની બધી પેટીમાં.
નોખા નોખા ભાવમાં મળી જાય.
હજી બીજી બતાવો હવે તમને. આ તો હજી થોડીક હતી. આ જો ગોડાઉન આખું ભરી દીધું છે.
ગામડે ગામડે હિહરવાનું છે અમારે ટેમ્પો લઈ.
ફેમિલી કેરી તો જુઓ તમે, દળ જુઓ કેરીનો. તો અગિયારસમાં ખાવાનું ભૂલતા નહીં. અને એડ્રેસ દઈ દઉં તમને, દુઘેરી ગામ, બાપા સીતારામની મઢી પાસે.
હે કોને
અને કોન્ટેક નંબર નીચે લખેલો છે, તો કોન્ટેક કરીને પણ આવી જાજો.
કેટલી
અને ગામડે ગામડે વેચવા પણ નીકળવાના છે.
સર?
તો તમે કહો દસ પંદર પેટી હશે તો તમને ઘરે પણ ડિલિવરી કરી દેશે, તો તમારે આવવું નહીં પડે. તો પંદર વીસ પાંચ છ પેટી હોય કે પંદર વીસ પેટી હોય તો કોન્ટેક્ટ જલ્દી કરજો અને તમને ઘર બેઠા ડિલિવરી પણ કરી દેશે. તો ચાલો કેરી ખાવા માટે તૈયાર થઈ જાઓ.